નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi નગરમાં 10 દિવસના આતિથ્ય માણ્યા બાદ 10મા દિવસે ભવ્ય વિસર્જન યાત્રાઓ ડભોઈ નગરમાં નીકળશે, ત્યારે ગણેશ મંડળોને સુવિધાઓ મળી રહે તે માટે પોલીસ, પાલિકા અને વીજ કંપનીના અધિકારી દ્વારા વિસર્જન રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું. સાથે પાંચમા દિવસે ડભોઈમાં તૈયાર થયેલ કૃત્રિમ તળાવ ખાતે શ્રીજીનું ધામધૂમપૂર્વક વિસર્જન પણ થયું. ગણેશ ભક્તો 10 દિવસ ગણેશજીની સેવામાં કોઈ કસર નથી છોડી રહ્યા. નગરમાં આશરે 150 ઉપરાંત નાની મોટી શ્રીજીની પ્રતિમાઓની જુદા જુદા યુવક મંડળોએ સ્થાપના કરી છે. 10મા દિવસે ગણેશ વિસર્જન હોય તેને ધ્યાનમાં રાખી પાલિકા અને પોલીસ પ્રશાસન પણ સજાગ બન્યું છે. નગરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ વિભાગ દ્વારા સતત ફ્લેગ માર્ચ કરવામાં આવી રહી છે. જ્યારે પાંચમા દિવસે શ્રીજીની પ્રતિમાના વિસર્જન સાથે ડીવાયએસપી આકાશ પટેલ, પાલિકા પ્રમુખ બિરેન શાહ, પાલિકા ચીફ ઓફિસર જયકિશન તડવી, પીઆઈ કેજે ઝાલા અને મધ્ય Gujarat વીજ કંપનીના વનરાજસિંહ સહિતના અધિકારીઓ દ્વારા વિસર્જન રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું. સાથે રૂટ ઉપર આવતા બિસ્માર મકાનોને માર્કિંગ કરવામાં આવતા રોડ રસ્તાને નગરમાં રૂટ ઉપર લટકતા વીજ વાયરો ઊંચા કરવા સહિતના નિર્ણય લેવામાં આવ્યા. વિસર્જનમાં કોઈ કચાસ ન રહે તે માટે પ્રશાસન દ્વારા પૂર્ણ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. પાંચમા દિવસે 30 જેટલી પ્રતિમાઓનું વિસર્જન પણ ડભોઈ નગરપાલિકાના પહેલા અભિગમ કૃત્રિમ તળાવ ખાતે થયું અને લોકોમાં આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો.
આજરોજ Vadodara ભાગોળથી જે રૂટનો ગણપતિ વિસર્જનનો જે રૂટ છે તેની સાથે નગરપાલિકાની ટીમ, જીબીના અધિકારી અને પોલીસનો સ્ટાફ ડીવાયએસપી સાહેબ શ્રી સાથે સુધરાઈ ગ્રાઉન્ડ પર નિરીક્ષણ કરતા આવ્યા હતા, જેમાં કેટલાક મકાનો જર્જરિત જે એની નોંધ લઈને એમને મૌખિક સૂચના આપીને તાત્કાલિક અસરથી કોઈ ઉપરથી જાય ના ને ઉપરથી જોયે ના એના માટેની સૂચના આપી હતી અને વહેલી તકે ઉતારી લે એની સૂચના આપી હતી. રોડ રસ્તા અને ગટરની સમસ્યાને લઈને ગટરના સુપરવાઇઝર પણ સાથે ઉપસ્થિત હતા, જે પ્રોબ્લેમ હોય બતાવ્યા હતા. રોડ રસ્તાની ખાડા ટેકરાની બી વાતચીત કરી હતી. સાથે સાથે સુધરાઈ ગ્રાઉન્ડ પર આવતા સુધરાઈ ગ્રાઉન્ડ પર અત્યારે હાલના તબક્કામાં 25થી 30 ગણેશ વિસર્જનની મૂર્તિઓ વિસર્જિત થઈ ગઈ છે અને આવતીકાલે એટલે કે છઠ્ઠા દિવસે અહીંયા લાઇટની બી વ્યવસ્થા કમ્પ્લીટ થઈ જશે, જેથી કરીને કોઈને રાતે મોડા સુધી આવે તો એને અગવડ ના પડે. અને અહીંયા જોતાં એવું લાગે છે કે આ પહેલીવાર ડભોઈ નગર દર્ભાવતી નગરની અંદર કૃત્રિમ તળાવનો પ્રયોગ થઈ રહ્યો છે અને જે સક્સેસ થશે ને કોઈ વિઘ્ન વગર આ પ્રક્રિયા પૂર્ણ થશે અને વિસર્જન શાંતિથી હળવાશથી પર્વમાં ઉજવાઈ જશે.
ગણપતિ વિસર્જનના રૂટ ઉપર અનેક વીજ વાયરો જે લટકેલા છે, તેની માટે શું સૂચના આપો?
એમાં જે વીજ વાયર છે એમાં જીબીના અધિકારી એન્જિનિયર સાહેબ સાથે હતા, એમને બતાવ્યા છે. એમણે કીધું છે કે અમે તાત્કાલિક અસરથી આનો રસ્તો કરી આપીએ છીએ, જેથી કરીને ગણપતિ વિસર્જનમાં જે ગણપતિ લોકો લઈને આવે છે જે વ્હીકલ પર, એમને નડતરરૂપ ના રહે ને કોઈ આકસ્મિક કોઈ અનહોની દુર્ઘટના બને નહીં.